જય સ્વામિનારાયણ. આજના દર્શન ઘનશ્યામ મહારાજના. જય સ્વામિનારાયણ.
ગુડ મોર્નિંગ બધાને, જય સ્વામિનારાયણ, ઓમ શાંતિ. મમ્મી, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
ઓમ શાંતિ.
ઓમ શાંતિ.
કપડાં લેવા આવ્યા?
કપડાં લેવા આવ્યું છે, પછી આપણે.
કેવી ઠંડી હતી મમ્મી?
હતી હો, ઠંડી તો હતી.
બહુ હતી ને આજ?
બહુ હતી આજ.
હમણાં આમેય વધારે ઠંડી પડે છે.
હા, વધારે ઠંડી પડે.
પછી હવે આપણે બપોર શું બનાવવાનું છે?
મેથીનું શાક.
મેથીનું શાક ને
રોટલા બાજરાના.
સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ, જય સચ્ચિદાનંદ.
જય સચ્ચિદાનંદ. આજનો શું વિચાર?
આપણી પાસે શ્રેષ્ઠ ભાગ્યની રેખા દોરવાની કલમ છે, એ શ્રેષ્ઠ કર્મ છે.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
બા, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
નવરા થઈ ગયા?
ના, હજુ તો આ સાફ સુફ થાય છે ફળિયું.
એવું છે, સરસ લ્યો.
હજી તો ધીમે ધીમે કામ થાય ને.
હા હા.
હવે થોડું એક લઠ્ઠું થાય એટલે રીંગણીમાં જો ફૂલ આવે છે.
રીંગણીમાં ફૂલ આવે છે, પણ હવે રીંગણા આવી જાય ને.
હા,
તૈયારી છે બધી. ફાલ સારો આવી ગયો છે બધો.
સારું આવ્યો છે.
ઉતાર્યા?
એક ફેર ઉતાર્યા.
હા હા હા, જો આવે છે ઝીણા ઝીણા રીંગણા બધાય.
એક ફેરું શાક.
મસ્ત મસ્ત.
મસ્ત રીંગણા આવે છે.
ધાણા છે.
ધાણા મેથી પાળે થયા છે થોડા થોડા. મરચી ને લીંબુડી ને વાવી દીધું છે પાછું સરસ મજાનું. હા હા. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ.
હા હો.
આપણે તો નાનો એવો બગીચો છે.
હા હા.
આપણે કઈ ના મોટો બગીચો નથી, નાનું ફળિયું, નાનો બગીચો.
હા, રીંગણી ને એવું આવ્યું હતું.
રીંગણી ને એવું આવ્યું.
ચાલો, આજે આપણે બનાવીશું મેથીનું શાક. આ લીધી છે મેથી વ્યક્તિ દીઠ, આખી મુઠ્ઠી નહીં ભરવાની, ફિટ હળવી મુઠ્ઠી લેવાની એક વ્યક્તિ દીઠ. અને અડધી મુઠ્ઠી ઉપર મગ છે કાળા, એને બાફવા માટે અલગથી મૂકવાના, જેનાથી ભેગા ન થાય, કેમ કે મેથીને પાછી ચોળવી પડે. તો આ રીતે પાણી નાખવાનું અંદર કુકરમાં. આમાં મગ છે અલગથી મૂકવાના અને સાઈડમાં મેથી નાખવાની. આ રીતે થઈ ગયું. પછી એને ઢાંકણું ઢાંકી દેવાનું, એટલે એમાં પાણી ન ચડે અને મેથી સાઈડમાં રહી જાય. હવે આપણે એને બાફા મૂકીશું. થી 7 સીટી થશે એટલે એ બફાઈ જશે.
જો મગ પણ બફાઈ ગયા અને મેથી પણ મસ્ત બફાઈ ગઈ છે. હવે આપણે એને ચોળીને 3 વખત પાણી નાખીશું ઠંડુ, પછી એને ચોળી નાખવાની, એટલે એનું કડવું પાણી નીકળી જાય. મેથી બફાઈ ગઈ ને મમ્મી?
મેથી બફાઈ ગયો. હા, અને આને છે ને સોળવી પડે, સોળીને કડવું પાણી ની કાઢી નાખવું પડે. 2-3 પાણીએ ધોવી પડે આને.
હા,
બાફી એને આની ફોતરી કાઢ ન કઢે, નકર છે ને હાવ આસુ પડી જાય અને સ્વાદ વયો જાય આનો. મેથીનું શાક હા, ફોતરી રેવા દેવાની, અંદર સોળી નાખવાની.
ફોતરી રહેવા દેવાની ને
આમાં સાસ છે, સાસમાં ચટણી, મીઠું, હળદર બધું આમાં નાખી દેવાનું, એટલે પછી વઘાર માટે.
વઘાર માટે.
અને પછી આ બધું નાખી અને પછી વઘારવાનું છે. રાઈ, જીરું અને બેનો વઘાર કરવાનો.
મસ્ત વઘાર થઈ ગયો છે. રાઈ જીરાનો વઘાર કરીને એમાં પછી બધો મસાલો નાખી દીધો છાશને અંદર. હવે એમાં ગોળ નાખવાનો, જેવું ગળ્યું ખાવું હોય એ પ્રમાણે ગોળ નાખવાનો.
ગોળ નાખવાનો હતો,
હવે એને ઉકળવા દેશું.
મેથી નાખી દેવાની અને મગ નાખવાના.
હવે આને ઉકળવા દેવાનું, ઘાટું થાય ત્યાં સુધી, આને ઉકળવા દેવાનું.
હા હા,
બા જો રોટલો બનાવે છે. જો બા મસ્ત રોટલો બનાવવાના છે હમણાં, કા બા?
રોટલો બનાવવો પડે ને, જો અને કહણમાં બહુ પડે, ન કહણી તો રોટલો હારો ન થાય, મીઠોય ન લાગે, ફાટી જાય.
હા, ફાટી જાય ને. જો અહીંયા સરસ મેથીનું શાક ઉકળી રહ્યું છે, ઘાટું થઈ જશે એટલે બા મસ્ત રોટલો બનાવે છે હો.
આમ જો હવે તો છે ને બાજરાના રોટલા ઓછા થઈ ગયા, નકર અમે પેલા બાજરાનો રોટલો જ ખાતા.
હા,
હવે ઘઉં ખાવા શીખ્યા ને બાજરો ખાતા. પેલા બાજરો પણ ઘઉં મળતા નહીં,
અત્યારે પણ બધાને ઘઉં જ ભાવે છે. હા, પેલા પણ વાવતા જ નહીં ને ઘઉં,
એ ઘઉં તો થતા બિચારાને કાંઈ નહોતું પેલા, એટલે
પણ બાજરો જ વધારે ખાતા ને.
બાજરો જ ખાતા. હા, બાજરો પણ દૂધે ને બાજરાનો રોટલો, અને તમે જોવો તો દૂધ હોય એટલે બાજરાનો રોટલો સરસ હાલે.
પણ બાજરાના રોટલા ઓછા ભાવે ને.
ભાવેતા જ નથી કોઈને બાજરાના રોટલા.
જો મસ્ત તાવડીમાં નાખ્યો છે. જો જો મસ્ત રોટલો ચડી રહ્યો છે, ફૂલો છે, ફૂલીને દડા જેવો મસ્ત રોટલો થઈ ગયો છે તૈયાર. જો મસ્ત ઘીથી લથપથ રોટલો તૈયાર થઈ ગયો છે.
મેથીનું શાક, કાચરી, ટમેટા, પાપડ. પપ્પા, કેમ બન્યું મેથીનું શાક ને બાજરાના રોટલા?
મેથીનું શાક બહુ સરસ હો, કડવો જરાય નથી લાગતો.
હા હા. બાજરાના રોટલા કેમ બનાવ્યા?
એ સરસ.
હા હા. બા, બહુ મસ્ત બનાવ્યો છો મેથીનું શાક ને.
હા, એને પણ આવડવું જોઈએ ભાઈ.
હા, હા હા.
જો એને ત્રણ પાણીએ તો મેં ધોઈ, પછી એને એની ફોતરી હોય ને એ બધું કાઢી ન નખાય તો શાક સારું થાય.
હા હા. હા હા.
અને મગ હોતે અમે બાફીને નાખીએ એમાં અંદર મગ ને મગ મેથીનું શાક કહેવાય.
હા હા. રેડી લ્યો.
હા, બહુ મસ્ત શાક બન્યું છે.
હા હા. જે તું કેમ બનાવ્યું છે રોટલો ને શાક?
મસ્ત.
સોળીને કર્યું છે એમ ને?
હા, ચોળીને.
ચોળીને મેથીનું શાક ને બાજરાના રોટલા ને છાશ, પાપડ ને સરસ. લ્યો, હાલો બધાય જમવા.
કેશુ બાપાની, જવાહરલાલ નહેરુ,
એલા પણ એને
હા
ગાંધીજી સરકાર, ભાજપાની સરકાર, મનમોહન મોહન, ઇન્દિરા, આ બધી સરકાર ઘણી ગઈ.
હા હા
હા.
ઓ મોદી સરકાર તો એના કામ એવા બોલે છે, હજારો ફૂટ ઊંચી પહાડી, ઉસમેં ગાડી ગોળ ગોળ ઘૂમતી છે અને ઘુમાવે છે.
હા હા, બરાબર.
ફિર એના ક્યાં કામ, ગરીબ ગુજાર કો ચાવન દેતી હૈ, ગરીબ ગુજાર કો બંગલા બાંધી દેતી હૈ.
હા હા હા, સાચી વાત છે.
અને કોઈ લડાઈ થઈ તો એવી મિસાઇલ પણ રાખી છે આપણી મોદી સરકારે.
હા હા,
ઓ મિસાઇલ આર પાર ઉતારી દે એવી મિસાઇલ છે.
વાહ ભાઈ વાહ.
મોદી બા
આમ
મોદી સરકાર કઈ જેમ તેમ થોડી સરકાર છે.
કેમ મારું કેમ બોલવું, તું બોલ.
એક જટ સુપર,
રેડી.
હે
રેડી રેડી.
એક જટ સુપર દાદા, એમાં કઈ ઘટે નહીં.
તો
કઈ રીતે હતું જાનું, કેમ જોડતા, હેમાં જાનું જાતી?
ના
તમારા લગ્ન થયા વાલજી બાપા, તઈ કઈ રીતે જાનું જાતી ને કઈ રીતે
ના ના ભાઈ, કાંઈ આવું બોલવું નથી.
ઉતરે તો ઉતાર્યો
નહીં? દાદા, તમારી જાન એ વખતમાં હતી તઈ કે આપણે જોવા જવાનું ચલણ હતું, કન્યા જોવા જવાનું?
તો ઓલા ના જ પડે ને.
આપણા વડવા છે ને
હા
એ બે દી પડાવ નાખે કે ભાઈ આ લાભુ દીકરી હવે જોઈ કે ન, પણ આમ નક્કી કરે કે આ લાભુ દીકરી મારે
હા
હા બરાબર.
રહી છોકરાને, એમ સંબંધ બાંધીને બે દી સુધી મજા કરતા.
હા હા, રોકાતા નહીં.
અને એ વખતે કઈ બહુ યુગ નહોતો મશીનગીરીનો, ગાડે જાન લઈ જતા.
હા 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 હા, ગાડામાં જ
હા હા.
હા, અને એ વખતે બહુ પૈસો નહોતો.
જાન થાય. હમ હમ
અટાણે તો પૈસો એટલો આવી ગયો છે કે ભાઈ હેઠે એક વાવાઝોડું હાલે છે, ફોરવેલ
હા હા
ઇનોકા, ઓલી ગાડી, 1000, વેગડનાથ, અલ્ટો, બધી ગાડીઓ દોડે.
હા હા
કોઈને હરખું હોય તો ઉપર એક બીજો માળ હાલે છે, પ્લેન હાલે છે.
હા, પ્લેન, હા.
તો બહુ જેને શક્તિ હોય તો એ પ્લેનમાં પણ જાય છે. એક વાવાઝોડું ઉપર હાલે છે, એક નીચે હાલે છે.
હમ હમ એક વાવાઝોડું નીચે આવે. બરાબર. હા હા,
અને આપણે તેથી ગાડે જાન લઈને, અને એક વરરાજા કે મૂંગો હશે તો ઠેકડા મળ્યો મારવા, જો આના દાંત કાઢ્યા, જો આવી બધી શક્તિ હોવી જોઈએ.
શક્તિઓ હોય છે.
પછી જાન લઈને ક્યાંથી આવ્યા રે, ક્યાંથી આવ્યા રે, ભેહુના ભાઈ બંધ ક્યાંથી આવ્યા રે, એવા ફટાણા ગાતા.
વાહ દાદા વાહ. હા,
ક્યાંથી શેડાળે છોડી લાવ્યા, ક્યાંથી શેડાળે છોડી લાવ્યા, એવા ફટાણા હતા બાપા.
વાહ ભાઈ. હા દાદા, આપણે એવું નહીં, ગાડું શણગારતા કે નહીં?
હા, ગાડું ઢાઢને શણગારતા, ઝૂલું નાખતા, અને શિંગડિયા મેળો પોપટ રાખે, પીળી પોપટડી.
હા હા, પીળી પોપટડી. અને વરાજાને ગાડામાં જ બેહવાનું?
હા, એને ગાડામાં આડા પાસે રાખી અને સાફો બાંધે અને એમાં એક પાવર મેકે સમરી.
હા હા,
બળદ એમ પોસડું મારે તો એને લાગે ને, બોલે બીજા ન લાગે.
જો આય ભાઈ કેમ આનંદ તો આવ્યો ને એમ.
આનંદ આનંદ. અને ઓલા ઈ મેં એવું થોડુંક સાંભળ્યું હતું કે અહીંયા હોય સમરી, એમાં એક લેમ્પ હોય અને એનો ડટ્ટો પાછો ખિસ્સામાં રાખે.
હા હા હા, લેમ્પ હોય. હા, ખિસ્સામાં, હા, સમરી લાલ લાલ આપણો લેમ્પ હોય, લાલ લીલા પીળા એવા ઘણી જાત આવે, એ લાલ રાખે.
ઓહો. જાન જાન કેટલા દી રોકાતી દાદા?
જાન તો બનો કે રાતના તોરણ હવારે વહી આવે, કા રાતે રાતે કોઈ હોય.
છે
હવે અટાણે ક્યાં એવું રહ્યું છે બધું?
હમ
ઢગનો થયો.
હા, ઢગનું પછી કોઈ માપ ન હોય તો એ બધું એવું બને, ખવાઈ જાય બધું.
ઢગનું પછી. હા,
હું આપણે દૂધ પાક ને પછી કેવા ટાઢું પાણી છે ફોડવામાં ખવાય એમ.
એટલું ખાતા પેલા.
હા, એટલું એમ તો મોઢું સીવીને માથે ફાંટું પાડે,
હા,
પણ હવે એવું ન કરે. કેવો આનંદ આવી ગયો જોયો.
અરે મજા આવી ગઈ હો દાદા.
પૂછી જો અંતરને તારા હૈયે મૂકી હાથ, કહો ને ક્યાંથી રે ઘનશ્યામ, કહો ને ક્યાંથી રે ઘનશ્યામ. પુણ્ય ગયો પરવારી આજ વધી રહ્યો છે પાપ, કહો ને ક્યાંથી રે ઘનશ્યામ. સ્વાર્થના સહો સગા સંબંધી, સ્વાર્થની છે દુનિયા અંધી. પહલાવેરી તા જગતમાં સરી જતો જ્યાં સ્વાર્થ, કહો ને ક્યાંથી રે ઘનશ્યામ.